સલતો ભક્તોના તારાઓથી જળહરે છે સનાતન ધર્મોની જ્યોતને જળહરતી રાખનાર એવો જે જળહરતો તારો એટલે કે સંત શ્રી કાડુ બાપુ આજે આપણે પરમ પૂજ્ય સંત શ્રી કાડુ બાપુને ગंदन કરીએ કે તેની સુરત શહેરની આંગળે કોઈ પણ જાતિ જાતિનો ભેદભાવ રાખ્યા વિના તમામ તમામ જાતિની દીકરીઓને 51 51 દીકરીઓ પ્રભુતામાં પગલા પાડવા જઈ રહી છે

બે નહીં પાંચ નહીં પરંતુ એકતાવન 51 દીકરીઓની વિદાય થઈ રહી છે એ સૌને ધન્યવાદ છે કે તે લોકો આવા ભગીરથ કાર્યો કરે છે અને હું શ્રી રમેશભાઈ જુડાસમા જે લોક સાહિત્યકાર છે તેના કંઠમાં માં સરસ્વતી માં બિરાજમાન છે તેની પણ હું ખૂબ જ આભારી છું કે કે તેના થકી મને મારો વિચારો વ્યક્ત કરવાનો મને મોકો મળ્યો છે અને હું બાળ વક્તા મકવાણા આયુષી બપુલભાઈ પાસોદરા સુરત થી આપ સહુને હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું અને આપ સહુના સ્વાગત કરતા એક પંક્તિથી શરૂઆત કરીશ કે સ્નેહને જતન વડે વંદન કરું છું કે સ્નેહને જતન વડે વંદન કરું છું શબ્દને કાગળમાં મૂકીને તેને ચંદન કરું છું બે શબ્દ મારા દિલમાં કહીને આપ સહુનું સ્વાગત કરું છું જ્યારે આજે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે ને ત્યારે હું મારા પરિવારની દીકરીઓને દીકરીનું મહત્વ સમજાવવાની એક નાની એવી કોશિશ કરી છે ના ના મોટી મોટી વાત થાય કે ઘરમાં કોઈનું દિલ પણ દુબાય જાય ને તો તમારા જ પરિવારની નાની દીકરી માનનીને મને માફ કરી દેજો પરંતુ આ મંચ પરજી મારે મારા વિચારો વ્યક્ત કરવા છે કે આ મંચની મોટું કોઈ સ્થાન નથી આ મંચ પરથી મારે કહેવું છે કે દરેક દીકરીઓના ભાગ્યમાં વાત હોય છે પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી એટલે જ કહેવાય છે ને કે લક્ષ્મીનો અવતાર હોય છે દીકરી દીકરી બાપ નું સન્માન હોય છે દીકરી અને બાપના જીવનમાં દીકરી નું ખુબજ મહત્વનું સ્થાન હોય છે તેના પ્રાંત હોય છે દીકરી ખુબ જ મહેનત કરે છે આપણા સપના માટે આપણી ખુશી માટે ક્યારેક ક્યારેક તો કરતા હોય છે આપણા પિતા ને આપણે પાસેથી કઈ જ નથી ઈચ્છતા પરંતુ તેની ખાલી કેટલીક ઈચ્છા હોય છે કે તેના હાથેથી કન્યાદાન જરૂર થાય તેની આખી જિંદગી ને કમાડી લગાવી દીધી છે તેની આખી જિંદગી લગાવી દીધી છે આપણા સપનાઓ પૂરા કરવા માટે અરે દીકરી પર વિશ્વાસ કરીને તેનો બાપ તેની દીકરીને કહે છે કે બટા તારે જ્યાં ભણવા જવું હોય ને ત્યાં જા મુંબઈ જા વડોદરા જા તારે જ્યાં ભણવા જવું હોય ત્યાં જા પરંતુ તારા બાપની ઈજ્જતનો તું ધ્યાન રાખજે દરેક મા બાપની ઈચ્છા એવી હોય છે કે નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષની કરીને તેના હાથેથી કન્યાદાન જરૂર થાય કારણ કે આ સંસારમાં સૌથી મોટામાં મોટું દાન એટલે કે કન્યાદાન હોય છે પણ દરેક દીકરીઓને એક નમ્ર વિનંતી છે કે તે તેના પિતાના વિશ્વાસને ક્યારેય તૂટવા નહીં દેતા પરંતુ તમને કોઈ સ્કૂલ લાઈફમાં કે કોલેજ લાઈફમાં ઇન્સ્ટાગ્રામ ફેસબુક એવા સોશિયલ મીડિયાના માધ્યમથી તમને કોઈ મનને ગમતું મળી પણ જાય ને તો એ તમારા પિતાના વિશ્વાસને તમે યાદ કરજો એ તમારા પિતાના થાકેલા ચહેરાને તમે યાદ કરજો પછી કોઈ પણ પગલું ભરજો તમારા પિતા એ તમને જે મોંઘા મોંઘા મોબાઈલો આપવા છે તમને જે મોંઘી મોંઘી ગાડીઓ આપી છે ને એ તમારા ઉચ્ચ શિક્ષણ માટે આપી છે એ તમારા સપનાઓ પૂરા કરવા માટે આપી છે તમારા માતા પિતાએ તમને જે આઝાદીની પાકો આપી છે ને એનો તમે સૌ સદ ઉપયોગ કરો છો અને અંતે ખાલી બે લાઈન કહેવા માંગુ છું કે બાપની પાઘડી અને બાપની મોજ અને ઘરના સંસ્કારો સાથે જે જીવી જાણે ને તેનું નામ જ ઉતરી હોય છે અને આજે જે પ્રભુતામાં પગલા પાડવા જઈ રહેલી નોબ જોલોને હું શુભકામના પાઠવું છું અને એ સૌને શુભકામના પાઠવતા એક પંક્તિ કહેવા માંગુ છું કે સાજન આપણી નજર ઉતારે અને સૂર્યના કિરણો રવી ઊર્જા બક્ષે સમાજમાં દાંપત્ય જીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ બનો સૃષ્ટિ એવું તલ બતલ સ્ને બરસાવે બસ એટલું જ કહેતા હું મારી વાતને વિરામ આપતા આપ સૌએ મને જે શાંતિપૂર્વક સાંભળી એને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય ગુરુદેવ જય શ્રી કૃષ્ણ